આ કોબરા સાપ ઘણા સમયથી આ ભાઈને ત્યાં હેરાન પરેશાન કરતો જોવા મળી રહ્યો છે. તે ભાઈએ મને જાણ કરી હતી અને હું તરત જ તે ભાઈને ઘેર જઈને આ સાપને રેસ્ક્યુ કરી હતી. રેસ્ક્યુ કરી અને આ સાપને સારી જગ્યા પર મૂકવા જઈ રહ્યો છું. સાપને કોઈ પણ ઈજા પહોંચાડ્યા વિના મેં રેસ્ક્યુ કરી હતી અને આ સાપને સારી જગ્યા પર મૂકવામાં આવ્યો હતો. આ સાપનું નામ છે કોબરા સાપ. આપને ઘેર કોઈ પણ પ્રકારનો સાપ જોવા મળે તો તરત જ રેસ્ક્યુ કરનાર ભાઈને જાણ કરવી અને સાપને ચીડાવવો નહીં ને આપણા બાળકને દૂર રાખવા. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ સાપને હું ડબ્બામાં પૂરી રહ્યો છું. અને સારી જગ્યા પર મૂકવા જઈ રહ્યો છું. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો જરૂર જરૂર.